કોઈ પણ વ્યક્તિ આવીને ગાળ બોલે કે હાલે તારું આમ કરી નાખું, તારું આમ કરી નાખું, તારો પર્દાફાશ કરી નાખું. હવે ભાઈ, તમે એક સંડાસ બનાવી શકતા નથી ને તમારે પર્દાફાશ કરવા છે. જય ભારત. મિત્રો, આજે ઘણા સમય પછી હું તમારી સમક્ષ પાછો એક વિડીયો લઈને આવ્યો છું, તમને મળવા આવ્યો છું. તમારા લોકોનો બહુ જ પ્રેમ મળ્યો. મિત્રો, વાત એ કરવાની છે કે આટલો સમય હું ક્યાં હતો, શું કરતો હતો? મને તમારી સાથે વાત કરવી ગમે છે વિડીયોના માધ્યમથી, પણ હું આટલા સમયથી નહોતો વિડીયો બનાવતો કે હું તમને લોકોને મળતો નહોતો, તો એનું કારણ શું હતું? તો મિત્રો, સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મારા મોટા ભાઈનું એક્સિડન્ટ થયેલું અને હાલત બહુ જ ગંભીર હતી, સિરિયસ હતા. પણ ભગવાનની દયા અને મારા માતા પિતાના, મારા પૂર્વજોના કંઈક કર્મો હશે સારા, જેથી કરીને મારા મોટા ભાઈને તકલીફ પડી નહીં. પણ એની હાલત એટલી ગંભીર હતી કે ninety nine point ninety nine percent chances નહોતા અને એમાંથી આપણે જીત્યા છીએ. હવે એ એક્સિડન્ટ થવાનું કારણ અને આ હું જે તમને વિડીયોના મારફતથી વાત કરું છું એ શું કામ કરું છું, એનું કંઈક કારણ હોવું જોઈએ ને. તો એનું પણ કારણ કંઈક ને કંઈક આપણું આ ખોખલું તંત્ર જ છે કે જેથી કરીને એક્સિડન્ટ થયું. રાતના સુમારે ભાવનગરથી તળાજા રોડ ઉપર મારા મોટા ભાઈને એ લોકો બગદાણા જતા હતા બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. હવે થયું એવું મિત્રો કે ગાડીની નોર્મલ સ્પીડ હોવા છતાં રસ્તામાં આખલો આવી ગયો. આખલો ડાયરેક્ટ ગાડીની વિન્ડશીલ્ડ ઉપર આવ્યો, બરોબર? અને મોટા ભાઈને મિનિમમ માઇન્ડની અંદર, મગજની અંદર પાંચ બ્રેન હેમરેજ, નાના નાના, સ્પાઇનની અંદર ક્રેક આવી ગઈ, હાથમાં ફ્રેક્ચર આવી ગયું, બરોબર, નાક ઉપર ફ્રેક્ચર આવી ગયું. હાલની તારીખે મારા મોટા ભાઈની આંખના બંને પડદા સેવન્ટી ફાઈવ પર્સન્ટ સુકાઈ ગયા છે. હું તમને આ બધું એટલા માટે બતાવું છું કે મારે તમારી પાસેથી કોઈ ફાઇનાન્શિયલ હેલ્પ નથી જોતી. હું તમને એટલા માટે કહું છું કે ક્યાં સુધી એક હસતો ખેલતો પરિવાર હોય, એક ફાઇનાન્શિયલી સ્ટેબલ પરિવાર હોય, એની જિંદગીમાં એક તંત્રની ભૂલના લીધે આજે રોડ રસ્તા તો સારા બનાવી દીધા છે. આપણે બધા બેઠા હોય મિટિંગ કરીને પાંચ જણાની સાથે, તો આપણે એમ જ કહીએ કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર વે ઉપર એક વખત ગાડી ચલાવો એટલે તમને ખ્યાલ આવી જશે કે મત કોને દેવું.
સમજાય છે ને મારી વાત? પણ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે સિવાય બીજા જે રસ્તા સારા બની ગયા છે, જેમ કે ભાવનગરથી સોમનાથનો, ભાવનગરથી દ્વારકાનો હાઈવે બન્યો છે, એમાં કઈ કઈ જગ્યાએ પશુઓ, ઢોર, જાનવર રસ્તાની ઉપર રખડે છે અને એ રખડવાનું કારણ શું છે? શું તમે રેલિંગ લગાવી છે કે નથી લગાવી સેફટી માટે? અને નથી લગાવી તો શું કામ નથી લગાવી? આજે સાહેબ રસ્તો એ એક મોતનો ગોળો થઈ ગયો છે, જે આ તંત્રએ બનાવેલો છે, જે આ આ તંત્રએ રસ્તો બનાવવામાં આટલો ભ્રષ્ટાચાર કર્યો છે. હું તમારી પાસે કોઈ ફાઇનાન્શિયલી હેલ્પ નથી માંગતો, પણ આ ક્યાં સુધી આવું? તમે મત આપીને છૂટા ન થઈ શકો. આજે જો સાહેબ હું તમને એક ક્લિયર વાત કહું કે જેમ એક મોટિવેશનલ સ્પીકર તમને કહે છે કે વીસ થી ત્રીસ વર્ષ સુધી જે વ્યક્તિ કામ નહીં કરે એને પચાસ વર્ષ પછી પણ કામ કરવું પડશે. તો આજે વીસ થી ત્રીસ વર્ષનો ત્રીસ વર્ષનો વ્યક્તિ રાજકારણની અંદર જો રસ નહીં લે, જો પ્રશ્નો નહીં પૂછે, તો તમારા પરિવારને પણ આવી કાંઈક ને કાંઈક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આજે સાહેબ હું તમને વાત કરું, આ વિડીયો બનાવું છું એના બે દિવસ પહેલા જ સુરતની અંદર હું કામરેજથી નીકળ્યો, હું વેસુ જતો હતો, બરોબર, અને વાલક પાટિયા પહોંચ્યો. વાલક પાટિયા પહેલા, આ સર્કલ પહેલા પહેલા એક વાલક પાટિયાના સિગ્નલ પહેલા એક ડિવાઈડર આવે છે. મારી સાથે એક કપલ જતું હતું, જો કે નાની એજનું હતું, એટલી બધી ખાસ એજ નહોતી એની. પોલીસવાળાએ ગાડી રોકવા માટે ડાયરેક્ટ એની નંબર પ્લેટ ઉપર, એની એક્સેસ હતી, એની નંબર પ્લેટ ઉપર ધોકો માર્યો. શું ધોકો મારવો એ પોલીસવાળાનો હક છે કે પછી આ તાનાશાહી છે? તમે એક મત આપીને છૂટા ન થઈ શકો, તમારે પ્રશ્નો પૂછવા પડશે. જો એક જાગૃત નાગરિક તરીકે કોઈ પણ વ્યક્તિ પ્રશ્ન નહીં પૂછે અને ત્રીસ વર્ષની ઉંમર સુધી કે ત્રીસ વર્ષના ઉંમર પછી આ દેશનો યુવાન રાજકારણમાં રસ નહીં લે, તો સમજી લેવાનું કે પચાસ વર્ષ પછી જેમ તમારે કામ કરવું પડશે ને, એવી જ રીતે તમારે સરકારી કચેરીઓ, સરકારી બાબુઓ, ભ્રષ્ટ ભ્રષ્ટ તંત્ર, બરાબર છે, એને બધાને હાથ જોડવા પડશે, ધક્કાઓ ખાવા પડશે અને આજીજી કરવી પડશે કે જે તમે અને હું એક ખુદ્દારી રાખીને જન્મા હોય, ખુદ્દારી રાખીને જીવા હોય, કોઈ પણ વ્યક્તિ તમને હું કે તું કરે તો તમે એનો જવાબ એ રીતે આપતા હોય. એનું કારણ છે, ભગવાન કૃષ્ણએ ગીતામાં કીધેલું છે કે જે હણે છે એને હણવામાં કોઈ પાપ નથી, કોઈ દોષ નથી. તો આ સરકારી તંત્ર તમને હણે છે તો તમે હજી કેમ સૂતા છો, કેમ જાગતા નથી? આજે તમને વાત કરું વાલક પાટિયામાં જે ઇન્સિડન્ટ બન્યો એટલે મેં ડાયરેક્ટ કોલ કર્યો એડવોકેટ મેહુલ બોઘરાને. એડવોકેટ મેહુલ બોઘરા છે એ કોર્ટમાં હતા, એટલે એમની ટીમ સાથે વાત થઈ તો એમણે કીધું કે ભાઈ તમે વિડીયો બનાવીને મોકલી આપો. હવે ઇન્સ્ટન્ટ જે ઘટના બને છે એનો વિડીયો આપણી પાસે હોતો નથી, કારણ કે આપણે કંઈ હેલ્મેટ ઉપર સ્પાઈ કેમ કે કોઈ પણ પ્રકારના સ્કેમ કેમ આપણે રાખીને ચાલતા નથી, બરોબર? તો વિડીયો બને એવી પોસિબિલિટીઝ હતી નહીં. બીજા નંબરમાં એ વ્યક્તિને હારે મેં વાત કરી, મારી પાસે બધા સબૂત પણ છે, એ એઝ અ વિડીયોમાં મારી પાસે કોઈ સબૂત નથી, પણ જે વ્યક્તિની સાથે આ બન્યું એમનો નંબર મારી પાસે છે, એમની સાથે મેં વાતચીત કરી છે. કોઈ પણ વ્યક્તિને જ્યારે આ આ વ્યક્તિ સામેવાળા વ્યક્તિ સાથે વાત કરવી હોય તો મને ડાયરેક્ટલી કોલ કરવાની છૂટ છે, ડાયરેક્ટલી કમેન્ટ કરવાની છૂટ છે. હું એનો જવાબ અને એને સાબિતી આપીશ, તમને જો ખોટું લાગતું હોય તો. ખોટી કોઈ પણ પ્રકારની બાબત નથી. બીજા નંબરમાં ગુજરાતની અંદર આજે મારે તમને એ પણ વાત કરવી છે કે કોઈ પણ વ્યક્તિ આજે ગાળાગાળીનો વિડીયો બનાવશે, મોરે મોરાનો વિડીયો બનાવશે તો એ વાયરલ થશે. હું આજે એક સમાજને જાગૃત કરવાનું કામ કરું છું તો વાયરલ નહીં થાય, તો ભૂલ કોની છે? સમાજ સુધી મારા મારી વાત પહોંચતી નથી તો ભૂલ કોની છે? તમને ગાળાગાળીના વિડીયો જોવા ગમે છે, તમને કોઈ પણ, આજે મેં ઇન્સ્ટાગ્રામની અંદર જોઉં છું તો ઘણી બધી લેડીઝ પણ, આજે આપણા સમાજની લેડીઝ પણ બરોબર એવા વિડીયોઝ બનાવે છે કે જે ફેમિલી સાથે જોઈને બેસવા જોઈને શું કહેવાય કે બેસીને જોવાનું તો શક્ય જ નથી. અને કદાચ કોઈ સાંભળી ગયું હોય તો જે આપણે જોઈએ છીએ એટલે કોઈ થર્ડ પર્સન આપણને ગલત સમજે કે ભાઈ આ તો આવો માણસ છે, પણ જોવો છો શું કામ? તમને સારી જાગૃતિના વિડીયો જાગૃત કરતા હોય, આજે તમને એમાં રસ નથી. કોઈ પણ વ્યક્તિ આવીને ગાળ બોલે કે હાલે તારું આમ કરી નાખું, તારું આમ કરી નાખું, તારો પર્દાફાશ કરી નાખું. હવે ભાઈ તમે એક સંડાસ બનાવી શકતા નથી ને તમારે પર્દાફાશ કરવા છે, વસ્તુ એ છે. અને તો એ છતાંય તમે પાછા એના લાઈવના કલાક કલાક વિડીયો જુઓ છો. તો મારા મિત્રો, હજી એક વખત કહું છું કે મોટિવેશનલ સ્પીકરો જેમ કહે છે કે વીસથી ત્રીસ વર્ષની ઉંમરનો કોઈ પણ જુવાન વ્યક્તિ કામ નથી કરતો, બરાબર, તો એને પચાસ વર્ષ પછી પણ કામ કરવું પડશે. હું સેમ it is એ જ કહું છું કે વીસથી ત્રીસ વર્ષનો ઉંમરનો વ્યક્તિ, જુવાન વ્યક્તિ આજે રાજકારણમાં રસ નહીં લે તો એને પચાસ ઉંમરની વર્ષની ઉંમરે સરકારી બાબુઓ, ભ્રષ્ટ તંત્ર અને સરકારી કચેરીઓમાં ધક્કા ખાઈ ખાઈને, રોઈ રોઈને, ગગળી ગગળીને તમારે તમારું કામ કરાવવું પડશે, એ પણ કાંઈક ને કાંઈક પત્ર વ્યવહાર, કવર વ્યવહાર કે પછી જેવું તમારું કામ, તો એ બધુંય ન કરવાની ગણતરી હોય તો આજે જ જાગો, આજે જ સવાલ કરો. તમે જેને મત આપ્યો છે એને સવાલ કરો કે ભાઈ આ રોડની ઉપર એટલા ખાડા કેમ છે? આ રોડ તમે બનાવ્યો છે તો એમાં રેલિંગ કેમ નથી? આ સ્કૂલની અંદર આ બાળકે મર્ડર કર્યું છે તો એની પાછળનું કારણ શું છે? હરેક વ્યક્તિ તંત્રની જવાબદારી છે. તમારી જવાબદારી ખાલી મત આપીને છૂટી જવાની નથી, તમારી જવાબદારી પાછળથી એને પ્રશ્ન કરવાની છે. તમે નથી કરતા એ તમારો વાંક છે. એટલા માટે થઈને આ તંત્ર ભ્રષ્ટાચાર કરે છે. તમારાથી સવાલ ન થતા હોય તો મને કયો, હું સવાલ કરવા તૈયાર છું, પણ સપોર્ટ તો કરવો પડશે ને. કોઈ પણ વ્યક્તિ માર્કેટની અંદર બોલી નથી શકતો તો જે બોલે છે એને નડો તો નહીં કમસે કમ. આજે ગાળાગાળીના, મારે જો ફેમસ થવું હોય તો હું ગાળાગાળીના વિડીયો કોઈ પણ વ્યક્તિની ઉપર બનાવી દઉં તો હું તરતો તરત રાતના ફેમસ થઈ જઈશ. એવી ગણતરી નથી. આપણે સ્ટેબલ છે ઇન્કમમાં, અરે એવી કોઈ વધારાની ઇન્કમ લેવાની જરૂરત પણ નથી આપણને. આ જે કાંઈ પણ કરું છું એ ઓનલી ફોર તમારા માટે કરું છું, મારા બાળકોના ભવિષ્ય માટે, તમારા બાળકોના ભવિષ્ય માટે કરું છું. તો હવે સપોર્ટ કઈ રીતે કરવો અને ક્યાં સુધી કરવો એ તમારે જોવાનું છે. રાજકારણમાં જવાની કોઈ ગણતરી નથી. રાજકારણની અંદર અત્યારે લોકો એવું કહે છે કે રાજકારણ બહુ ખરાબ વસ્તુ છે. સાહેબ, તમે સારા વ્યક્તિ થઈને જોબ કરો છો, સારા વ્યક્તિ થઈને તમે લાંચ આપો છો, સારા વ્યક્તિ થઈને તમે રોડ રસ્તા ખરાબ છે એ સહન કરો છો, સારા વ્યક્તિ થઈને તમે તમારા પરિવારમાં કે કોઈ પણ વ્યક્તિનું એક્સિડન્ટ થાય છે તો સહન કરો છો. રાજકારણમાં એટલે ખરાબ લોકો છે કે સારા વ્યક્તિ સહન કરે છે. સમજાય છે વાત? ન સમજાય તો રૂબરૂ મળીને કે ટેલિફોનિક મળીને ચર્ચા કરી લેવાની છૂટ. એક વખત ચર્ચા કરો, સમજાવીશ અને ગળે ગળા હેઠે ઉતરે તો જ બકે, નહીતર ના બકે. અત્યારે એક ફેમસ કલાકાર છે, બરાબર, અવારનવાર વિવાદમાં આવતા રહે છે. એમનો જે એક ડાયલોગ છે ને મને પણ ગમ્યો છે કે લાગશે વાર પણ આવશે મજા. આ વસ્તુમાં પણ જાગૃત કરવામાં થોડીક વાર લાગશે પણ આવવાની છે મજા. મજા એટલે આપણે એવી રાજકારણમાં જઈને મજા નથી લેવી. સાહેબ, હું તમને હજી રિક્વેસ્ટ કરું છું કે હું એ કોઈ પર્યાયથી આ વસ્તુ નથી કરતો. હા, બીજી એક વસ્તુ યાદ આવી તો કહી દઉં.
ઘણા ટાઈમ પહેલા, ઘણા ટાઈમ એટલે કે અઠવાડિયા પહેલા હું એક ફેસબુકની અંદર વીડિયો જોતો હતો. એમાં એક વ્યક્તિ એવું બોલતો હતો કે કોઈ પણ પર્ટિક્યુલર સમાજ હતો, કોઈ પણ પર્ટિક્યુલર સમાજ, એ સમાજની અંદર તમે બ્રાહ્મણ ધારી શકો, પટેલ ધારી શકો કે અધર વરણ ધારી શકો, બરોબર, કે દરબાર કે રાજપૂત, જે તમારે લેવું હોય એ તમે લઈ શકો. એ વ્યક્તિ એવું કીધું કે આપણા સમાજના નેતાઓને બચાવો. તો સાહેબ, આ હિન્દુ રાષ્ટ્ર છે, હિન્દુસ્તાન છે, કોઈ પણ એક સમાજનું છે? શું બીજો કોઈ પણ વ્યક્તિ રાજકારણમાં ન જઈ શકે? અથવા તો જે કોઈ કોઈ પર્ટિક્યુલર સમાજ છે એને જ સપોર્ટ કરવો જરૂરી છે? તમે સપોર્ટ એટલા માટે કરો છો કે તમે વ્યક્તિ જોઈને આપો છો મત, એના કામને જોઈને નથી આપતા કે એણે ભૂતકાળની અંદર શું શું કર્યું. આજે એક વ્યક્તિ છે એ તડીપાર છે, એ છતાંય એને એમએલએની ટિકિટ આપવા માટે લોકો ઝુંબેશ ચલાવે છે કે આને ટિકિટ આપો. મર્ડરર છે, હિસ્ટ્રી શીટર છે અને એને તમારે ટિકિટ આપવી છે. તો ભવિષ્યમાં કાલ સવારે તમારે બેન દીકરીઓ સુરક્ષિત છે? એ તો મર્ડરર છે, હિસ્ટ્રી શૂટર છે. આ સવાલ બધા તમારા માટે છે કે તમે કોઈ પણ વ્યક્તિને સવાલ નથી કરતા, એટલા માટે હું તમને સવાલ કરું છું, યાદ રાખજો. વધુમાં મારે આજે ખાલી એટલું જ કહેવું છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે મળશું. ખરેખર મારી વાતનું થોડુંક દુઃખ લાગ્યું છે, પણ સમજવા જેવી બાબત છે. કોઈ પણ સમાજને ખિલાફ નથી, કોઈ પણ પાર્ટીને ખિલાફ નથી, પણ જે ભ્રષ્ટાચાર કરે છે, જે નાના માણસને હેરાન કરે છે, એને ખિલાફ છું. આજે પણ છું, કાલે પણ હતો અને આવતીકાલે પણ રહીશ. નમસ્તે મિત્રો, જય હિન્દ, જય ભારત.